સન્માન કરાયું. માળિયાહાટીના તાલુકાના ખોરાસા ગીર ગામના વતની અને નાનપણથી જ કેસરીયો ખેસ ધારણ કરનારા શ્રી ચંદુભાઈ મકવાણાની જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે વરણી થતાં માળિયાહાટીના તાલુકા ભાજપ પરિવાર દ્વારા શ્રી ચંદુભાઈ મકવાણાનું અદકેરું સન્માન કરાયું કરાયું છે. ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા સહિત તમામ ક્ષેત્રના ભાજપના આગેવાનોએ ચંદુભાઈ મકવાણાને પુષ્પગુચ્છ આપી, હારતોરા પહેરાવી, શાલ ઉઢાડી અદકેરું બહુમાન કરેલ છે. આ કાર્યક્રમમાં માળિયાહાટીના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, ગામડાના સરપંચો, તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકરો, ભાજપના તમામ સંગઠનના આગેવાનો, તમામ મંડળના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર પ્રવીણભાઈ પાઠકે કર્યું હતું. સન્માનનો પ્રત્યુત્તર આપતા ચંદુભાઈ મકવાણાએ પણ જણાવ્યું હતું કે જે પણ કાર્યકરોને ગમે ત્યારે કામ હશે, અડધી રાત્રે પણ મારા દરવાજા ખખડાવી શકશે એમ ચંદુભાઈ મકવાણાએ જણાવ્યું હતું. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જેની નિમણૂક થઈ છે એવા ચંદુભાઈ મકવાણાના સન્માન સમારંભમાં ઉપસ્થિત માળિયા તાલુકામાંથી વધારેલા સૌ કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયતના સદસ્યો.
ભારત માતાની ધન્યવાદ. આજના તમારા સન્માનમાં, મારું સન્માન નહીં, તમારો જ દીકરો, તમારો જ ભાઈ, તમારી વચ્ચેથી જ રાખી ગયો છું એવા આજે તમે જે મારા માટે જે ઉમળકોણ સન્માન રાખ્યું છે એવા કાર્યક્રમમાં
આપણે એક થાળી રાખજો અહીંયા. એ દીનું.
નીચા ન થાય, તમને ગર્વ થશે કે ના, અમે અમારા દીકરા માટે જે મહેનતને કામ કરતા હતા તે સાર્થક છે. આજે ભારતીય જનતા પાર્ટી માળિયા હાટીના તાલુકા તરફથી માળિયા તાલુકાના દીકરાનું સત્કાર સમારંભ રાખવામાં આવેલ હતો. ખૂબ જ ટૂંકી નોટિસમાં સમગ્ર મહાજન હોડીમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકો, સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો, આગેવાનો આગેવાનો દ્વારા મારું ખૂબ જ હર્ષોલ્લાસ સાથે જે સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે તેનો હું કાયમી માટે ઋણી રહીશ. હવે મજા
જિગ્નેશભાઈ દયાતર, કરણી સેનાના કરણી સેનાના પ્રમુખ ભુવા હતા, રામભાઈ વાળા, હમીરસિંહભાઈ સિસોદિયા.
બધા ભારત માતાની. માળિયાને આંગણે માળિયાનો દીકરો આવ્યો હોય અને આવો ધીમો પડકારો હાલે દિલીપભાઈ? બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળી ને આપણે ભારત માતાની જયઘોષ કરશું.
અમારી યાદી સિવાય પણ સન્માન કરવા ઈચ્છતા હોય એ બધા સન્માન કરી શકશે, પરંતુ આપણે એ કાર્યક્રમ શરૂ કરીએ ત્યારે અહીંયાથી જે રીતે જાહેરાત થાય તે રીતે આપ બધા સન્માન કરવા માટે ઉપસ્થિત.
અમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા હાટીના ક્ષત્રિય સમાજનો આગેવાન છું. આજ રોજ માળિયા મુકામે તાલુકા ભાજપનું મોટું સંમેલન મળેલું હતું. એની અંદર અમારા પૂર્વજ બાપા રાવલના વંશજ, મહારાણા પ્રતાપના વંશજ, જે આજે સવારે દુર્ઘટના બની છે, અરવિંદસિંહજી મેવાડનું મૃત્યુ થયું છે, જી હજુર સાહેબને શ્રદ્ધાંજલિ આપી અને બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. અને માળિયા તાલુકાનો સમગ્ર ક્ષત્રિય સમાજ આજે બહુ જ આનાથી શોકાયુક્ત છે અને એમના મહારાજા શ્રી હજુરસિંહ મેવાડને આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ અને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય માતાજી, જય એકલિંગજી મહારાજ. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
પછી નાજાભાઈ.
ભૂલી ગયા, પણ એની એમાં એક ઉમેરું છું કે ખાલી પાંચ કિલોમીટરના અંતરમાં બે જિલ્લાના પ્રમુખ આપણા છે.